નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અંગ્રેજીમાં યુનિટ બેની અંદર એક્ટિવિટી બે મોસ્કીટો ટ્રેપ કેવી રીતે બનાવવું એના વિશે આજે આપણે પ્રવૃત્તિ કરીશું. આજે આપણે અંગ્રેજીમાં પ્રવૃત્તિ કરવાની છે, જેમાં dishwashing liquid, water, sugar, scissor, એક એમ્પ્ટી બોટલ, લેમન, થોડા કટકા એપલના અને સેલોટેપ, આટલી વસ્તુ જોઈએ. એની અંદર સૌ પહેલાં તો આપણે ખાલી બોટલ લેવાની, એના સીઝર વડે આપણે કાપવાની છે આ રીતે બે ભાગની અંદર. થઈ ગયા બે ભાગ. અને પછી એના પછી કીધું તો રિમૂવ the cap, આપણે કેપ કાઢી નાખવાની, એટલે કેપ કાઢી નાખવાની. આ જે ભાગ રહ્યો એને આપણે ઊંધો મૂકી દેવાના આ રીતે. શું કરવાનું? આ રીતે તમે આને નાનો પણ આ ભાગ કરી શકો, કારણ કે જેથી અંદર પેલો જે મચ્છર કે હોય એ જઈ શકે. આપણે આને નાનો કરી દઈએ તો ફટાફટ આ એ ભાગ થઈ ગયો. હવે આની અંદર પાણી આપણે કેટલા સુધી રાખવાનું? સેન્ટીમીટર, બે ઇંચની બે સેન્ટીમીટર જેટલો ભાગ પાણીના, અને એટલે આપણે આટલા રાખી અને આમાં પાણી વેરી દો તમે. આની અંદર આપણે જેટલું થાય એટલું થોડી અત્યારે વધારે જગ્યા રાખીશું, કારણ કે જો આપણે લીંબુ, એપલ અને ડિશવોશિંગ લિક્વિડ આ બધું અંદર નાખ્યા પછી જ કેટલી જગ્યા રહે છે એ પ્રમાણે આપણે એને હવે આને આપણે ટેપ વડે ફિટ કરી દઈએ. આ રીતે રાખી અને આખી ગોળ એ ટેપ મારી દેવાની. તો થઈ ગયા બંને ભાગ ફિટ. આ રીતે તમે કર્યા પછી એની અંદર આપણે કેટલાક એપલ્સ કટકા નાખી દેવાના.
આપણે થોડા એપલના કટકા પહેલેથી કાપીને જ રાખેલા, એ જતા રહ્યા. એના પછી આ ડિશવોશિંગ લિક્વિડ છે, એના પર એ પણ આપણે થોડું એમાં નાખી દઈશું. પછી આપણે થોડી ખાંડ પણ એમાં નાખવાની છે અને છેલ્લે લીંબુના છે એમાંથી થોડા ટીપા લીંબુના પણ નાખવાના. હવે આની અંદર જે જગ્યા છે આપણે કેટલી કીધી હતી? બે સેન્ટીમીટર. હવે વધારે જગ્યા જ લાગે છે આપણને, એટલે થોડું આપણે એમાં પાણી ઉમેરી દઈએ. ઓકે, થઈ ગયું. હવે આની અંદર એવું પ્રોસેસ થઈ અને મચ્છર એની તરફ આકર્ષાશે, એટ્રેક્ટ થશે અને આમાં થઈને એ ખાવા જશે, પણ એની જે પાંખો છે એ નીચે આ ડિશવોશિંગ જે લિક્વિડ છે એની અંદર ચોંટી જશે અને મચ્છર પછી બહાર આવી શકશે નહીં. તો આપણું આ હોમમેડ ઘરે બનાવી શકાય એવું આ એક મોસ્કીટો ટ્રેપ આપણે બનાવ્યું, બરાબર? આને તમે ગમે ત્યાં ખૂણામાં પણ મૂકી શકો અથવા તો આની દોરી બાંધી અને લટકાવી પણ શકો, બરાબર? તો આ તમારે આવું જાતે પણ બનાવવાનો પ્રયત્ન કરવાનો થાય છે કે નહીં. આપણે પણ આપણા રૂમમાં ક્યાંક મૂકીએ, જોઈએ તો આની અંદર મચ્છરને આવે છે કે નહીં. થોડીક વાર.